જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે તારીખ ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ શુક્રવાર તેરસ છે. આથી આજે શુક્ર પ્રદોષ વ્રત કરવામાં આવશે. આ વ્રતનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્ત્વ છે. જ્યારે ત્રયોદશી તિથિ શુક્રવારે આવે છે ત્યારે તેને શુક્ર પ્રદોષ કહેવામાં આવે છે. આ વ્રત ભગવાન શિવની સાથે મા પાર્વતીના આશીર્વાદ મેળવવા માટેનું ઉત્તમ વ્રત છે. આ વ્રત કરવાથી સુખ, સૌભાગ્ય અને સમૃદ્ધિમાં વધારો થાય છે. જેના જીવનમાં આર્થિક તંગી ખૂબ વધી રહી છે, લગ્ન જીવનમાં મુશ્કેલી આવી રહી છે, તેના માટે આ વ્રત અત્યંત ફળદાયી છે. આ દિવસે શિવ પૂજા કરવાથી શુક્ર ગ્રહના દોષ શાંત થાય છે.
કહેવાય છે કે પ્રદોષ વ્રત કરવાવાળો મનુષ્ય સદા સર્વ પ્રકારે સુખી રહે છે, તેના સંપૂર્ણ પાપોનો નાશ થાય છે.
વિધવા સ્ત્રી જો આ વ્રત કરે તો વ્રતના પ્રભાવે આ જન્મના અને ગત જન્મના પાપો નાશ પામે છે અને આગલા જન્મમાં તે અખંડ સૌભાગ્યવતી રહે છે. સૌભાગ્યવતી સ્ત્રી જો આ વ્રત કરે તો તેનો ચૂડલો અખંડ રહે છે અને ધન ધાન્યના ભંડાર ભરેલા રહે છે. કુંવારી કન્યા જો આ વ્રત કરે તો એને ઈચ્છિત વર પ્રાપ્ત થાય છે. આમ વ્રત કરનારની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આમ વ્રત કરનાર જે મનોકામનાથી વ્રત કરે છે તેની દરેક મનોકામના ભગવાન શિવ, માતા પાર્વતી અચૂક પૂરી કરે જ છે. સૂતજી કહે છે કે ત્રયોદશી પ્રદોષ વ્રત કરવાવાળાને ગાયનું દાન કર્યા જેટલું પુણ્ય મળે છે. આ વ્રતને જે ભાવિક સંપૂર્ણ વિધિ વિધાન અને તન મન ધનથી કરે છે તેના સઘળા દુઃખ અને દારિદ્ર્ય દૂર થાય છે અને મોક્ષ એવા પરમપદને પામે છે. આજે પ્રદોષ શુક્રવારે આવતો હોવાથી જેની કુંડળીમાં શુક્ર ગ્રહ પીડિત છે તો તેના માટે આજે ઉત્તમ દિવસ છે. મિત્રો, પ્રદોષ વ્રતમાં પૂજા હંમેશા પ્રદોષકાળમાં જ કરવામાં આવે છે. પ્રદોષકાળ કે જેને સંધ્યાકાળ પછીનો સમય અને રાત્રિ પ્રારંભ થતાં પહેલાં આ બંને વચ્ચેનો જે સમય છે તેને પ્રદોષ કાળ કહેવામાં આવે છે. કહેવાય છે કે આ સમયે ભગવાન શિવ કૈલાસ પર્વત પર પ્રસન્ન મુદ્રામાં નૃત્ય કરે છે.
આ
સમયે જે કોઈ વ્યક્તિ ભગવાન શિવનું તેના સહપરિવાર સાથે પૂજન કરે છે તો ભગવાન શિવ તેની દરેક મનોકામના પૂર્ણ કરે છે. આથી વ્રત કરનારે તેરસના દિવસે વહેલા ઉઠી નિત્યકર્મ અને પૂજાપાઠ પતાવી ભગવાન શંકરના મંદિરે જઈ દર્શન કરવા, મનમાં વ્રતનો સંકલ્પ કરવો, આખો દિવસ ઉપવાસ કરવો.
જો નકોરડો
થઈ શકે તો સૌથી ઉત્તમ. સાંજના સમયે ત્રણ ઘડી પહેલાં વ્રત કરનારે નાહી ધોઈ સ્વચ્છ સફેદ વસ્ત્ર ધારણ કરવા, સંધ્યા વંદના કરવી, ત્યારબાદ ભગવાન શિવનું પૂજન કરવું. પૂજા સ્થળને સ્વચ્છ પાણીથી ધોઈ ત્યાં સાત ધારનો મંડપ કે જેને યંત્ર કહેવામાં આવે છે તે બનાવવું.
તેના પર સાત રંગના પુષ્પથી પદ્મપુષ્પની આકૃતિ બનાવવી. તેની સામે પૂર્વાભિમુખ કુશના આસન પર અથવા ગરમ આસન પર બેસવું અને ભગવાન મહેશ્વરનું ધ્યાન કરવું.
કે કરોડો ચંદ્રમા સમાન ક્રાંતિવાળા, ત્રિનેત્રધારી, મસ્તક પર ચંદ્રમારૂપી આભૂષણ ધારણ કરવાવાળા, પિંગલ વર્ણના જટાજૂટધારી, નીલકંઠ તથા રુદ્રાક્ષમાળાઓથી સુશોભિત, વરદહસ્ત ત્રિશૂલધારી, નાગના આભૂષણ અને કુંડળ ધારણ કરનારા, વ્યાઘ્ર ચર્મ ધારણ કરેલા, રત્નજડિત સિંહાસન પર બિરાજમાન એવા દેવાધિદેવ મહાદેવનું હું ધ્યાન કરું છું.
આ વિધિથી ઘરે પૂજા કરવી. જો ઘરે પૂજા ન થઈ શકે તો શિવાલયે જવું. શિવાલયે જઈ શિવલિંગની પૂજા કરવી. શિવલિંગ પર ગંગાજળ, દૂધ, દહીં, મધ અને ઘી આ રીતે પંચામૃતથી અભિષેક કરવો. બીલીપત્ર, ધતુરો, સફેદ ફૂલ અને અક્ષત અર્પણ કરવા. દીપ અને ભોગ ધરાવવો. ગાયના ઘીનો દીવો પ્રગટાવવો. સફેદ મીઠાઈનો ભોગ ધરાવવો. આજે શુક્રવાર હોવાથી શિવલિંગ પર અત્તર ચઢાવવું ખૂબ શુભ માનવામાં આવે છે, જેનાથી શુક્ર ગ્રહ મજબૂત થાય છે, ભૌતિક સુખ સુવિધાઓ વધે છે. આ દરમિયાન ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરવો, મહામૃત્યુંજય મંત્રનો જપ કરવો, શ્રી શુક્રાય નમઃ નો જપ કરવો, જે કરવાથી શુક્ર ગ્રહની શાંતિ થાય છે. શિવલિંગ પર સફેદ ચંદનનો લેપ કરવો. ઓમ નમઃ શિવાય મંત્રની ઓછામાં ઓછી એકસો આઠ માળા કરવી. સાંજે દીવો પ્રગટાવતી વખતે તેમાં થોડું કપૂર નાખવું, જેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવશે. આ રીતે વ્રત પૂજા કરી વ્રતની કથા સાંભળવી, જે સાંભળવાથી વ્રત કર્યાનું પુણ્યફળ અનેક ગણું વધી જશે. તો મિત્રો, આ હતું શુક્ર પ્રદોષ વ્રતની પૂજન વિધિ, તેનું મહાત્મ્ય અને હવે સાંભળશું શુક્ર પ્રદોષ વ્રતની કથા. બોલો ભગવાન ભોળાનાથની જય, બોલો મા પાર્વતીની જય. પ્રાચીન કાળની વાત છે. એક નગરમાં ત્રણ મિત્રો રહેતા હતા. ત્રણેય વચ્ચે ઘનિષ્ઠ મિત્રતા. એક રાજકુમાર, બીજો બ્રાહ્મણ પુત્ર અને ત્રીજો વણિક પુત્ર હતો. રાજકુમાર અને બ્રાહ્મણ પુત્રના વિવાહ થઈ ચૂક્યા હતા, જ્યારે વણિક પુત્રના લગ્ન થઈ ગયા હતા, પણ તેની પત્ની તેના પિયરમાં જ હતી. આણું કરવાનું બાકી હતું. એક દિવસ બ્રાહ્મણ પુત્રએ નારીની પ્રશંસા કરતા કહ્યું કે નારી વગરનું ઘર ભૂત બંગલા જેવું લાગે છે. બ્રાહ્મણ પુત્રના આવા વચનો સાંભળી વણિક પુત્રએ મનોમન પત્નીને પિયરમાંથી તેડી લાવવાનો વિચાર કર્યો. વણિક પુત્ર પોતાને ઘેર ગયો અને તેણે તેના માતા પિતાને પોતાનો વિચાર જણાવ્યો. તેના માતા પિતાએ કહ્યું, બેટા, અત્યારે શુક્ર દેવતા ડૂબેલી અવસ્થામાં છે. આવા દિવસોમાં વહુ દીકરીને પોતાની ઘરેથી વિદાય કરીને લાવવી શુભ નથી. શુક્રોદય થયા પછી જરૂરથી હું તારી પત્નીને તેના પિયરમાંથી તું તેડી લાવજે.
વણિક પુત્ર તો જીદ ઉપર આવી ગયો અને બોલ્યો, ના, હું આજે જ તેને તેડવા જઈશ. માતા પિતાએ ઘણો સમજાવ્યો પણ બધું બેકાર ગયું. વણિક પુત્ર પોતાને સાસરે પહોંચી ગયો. તેના સાસુ સસરાને પણ જ્યારે તેના ઈરાદાની જાણ થઈ ત્યારે તેણે જમાઈને સમજાવવાનો ઘણો પ્રયત્ન કર્યો પણ બધું વ્યર્થ ગયું. ત્યારે ના છૂટકે અને કચવાતા મને પોતાની દીકરીને જમાઈ સાથે વિદાય આપી. સાસરામાંથી વિદાય લઈ પતિ પત્ની રવાના થયા. વગડામાં થોડા આગળ ગયા હશે ત્યાં જ ગાડાનું પૈંડું તૂટી ગયું. પતિ પત્ની બંને ઘાયલ થયા. બળદગાડું પણ તૂટી ગયું. જેમ તેમ કરીને પતિએ ગાડાને સનુનમું કરી અને મંદ ગતિએ આગળ વધવા લાગ્યા. થોડા આગળ જતાં રસ્તામાં ડાકુઓ મળ્યા. તેમણે તેનું બધું જ ધન અને દર દાગીના વગેરે લૂંટી લીધું અને પલાયન થઈ ગયા. પતિ પત્ની રોતા કકળતા ઘેર પહોંચ્યા, પણ ઘરમાં દાખલ થતાં જ નાગે ડંખ માર્યો અને વણિક પુત્ર બેભાન થઈ ઢળી પડ્યો. વણિકે વૈદ્યને બોલાવ્યા. વૈદ્યે ઘણા પ્રયત્ન કર્યા પણ પરિણામ શૂન્ય આવ્યું. તેમણે વણિકને કહ્યું કે ભાઈ, તમારું કામ તો દર્દીની શુશ્રુષા કરવાનું છે. જિંદગી આપવી કે લેવી એ તો ઉપરવાળાના હાથમાં છે. મારું માનવું છે કે તમારો પુત્ર વધારેમાં વધારે ત્રણ દિવસ સુધી જ આ હાલતમાં જીવશે અને ત્યારબાદ મૃત્યુ પામશે. જ્યારે બ્રાહ્મણ પુત્રને આ ઘટનાની જાણ થઈ તો તે દોડતો વણિકને ત્યાં આવ્યો. બ્રાહ્મણનું સંતાન હતું. વિદ્યા તેને કોઠે પડેલી હોય તેમાં કંઈ નવાઈ નથી. તેણે પોતાની વિદ્યાના આધારે વણિકને જણાવ્યું કે તમારા પુત્ર સંકટ આવવાનું કારણ એ છે કે તે પોતાની પત્નીને શુક્રગ્રસ્ત અવસ્થામાં તેના પિયરમાંથી લાવ્યો છે અને તેની પત્ની જો શુક્ર પ્રદોષ વ્રત કરવાનો સંકલ્પ કરે અને તે બંનેને ફરીથી પત્નીના પિયર મોકલી આપો તો જ તમારા દીકરો જીવતો રહેશે. પત્નીએ તો તરત જ શુક્ર પ્રદોષ વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને વેલ જોડાવી તેમાં પોતાના પતિને સુવડાવી પિયર તરફ રવાના થઈ. વેલ જેમ જેમ પિયર તરફ આગળ વધવા લાગી તેમ તેમ પતિની હાલત સુધારા પર લાગી. પિયર પહોંચતા પહોંચતા તો તેનો પતિ એકદમ સાજો થઈ ગયો. જ્યારે શુક્ર ઉદય થયો ત્યારે તે પોતાની પત્નીને લઈ પોતાને ઘેર આવ્યો. પતિ પત્ની બંને સુખેથી રહેવા લાગ્યા અને જીવ્યા ત્યાં સુધી શુક્ર પ્રદોષ વ્રત કર્યું અને મૃત્યુ પછી શિવલોકને પામ્યા. આ પ્રમાણે શુક્ર પ્રદોષ વ્રત કથા અહીં પૂર્ણ થાય છે. બોલો ભગવાન આશુતોષની જય. આ પ્રમાણે પ્રદોષ કે પછી ત્રયોદશીનું વ્રત મનુષ્યને સંતોષી અને સુખી કરે છે.
આ વ્રત કરવાથી બધા જ પાપોનો નાશ થાય છે. આ વ્રતના પ્રભાવથી વિધવા સ્ત્રી અધર્મથી દૂર રહે છે અને પરિણીત સ્ત્રીઓનું સૌભાગ્ય અખંડ અમર રહે છે. વાર પ્રમાણે જો વ્રત કરવામાં આવે તો તેનું ફળ ખૂબ સારું પ્રાપ્ત થાય છે. સૂતજી કહે છે કે ત્રયોદશીનું વ્રત કરનારને સો ગાયોના દાનનું પુણ્ય મળે છે. વિધિ વિધાનથી આ વ્રત કરવાથી સઘળા કષ્ટો દૂર થાય છે અને ઈચ્છિત વસ્તુ પ્રાપ્ત થાય છે. આમ ધર્મિષ્ઠોએ અગિયાર ત્રયોદશી અથવા વર્ષભરની છવ્વીસ ત્રયોદશીનું વ્રત કરીને ઉત્યાપન કરવું જોઈએ. જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ વિડીયોમાં શુક્ર પ્રદોષ વ્રતની પૂજન વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય માતા લક્ષ્મી, હર હર ભોળેનાથ, જય શિવશંકર જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.